સુરત શહેરની સરથાણા સીમડા નાકા પાસે આવેલી હોટેલ હોમટાઉનમાં પોલીસે દરોડા પાડ્યા હતા, ત્યારે એક મોટો દેહ વેપાર રેકેટનો પર્દાફાશ થયો. આ રેડમાં પોલીસે કુલ ત્રણ વિદેશી યુવતીઓને પકડી પાડી, જેમાં થાઇલેન્ડની બંને, યુગાન્ડાની એક યુવતી હતી. જો કે થાઈ યુવતીઓ ભાષા ન જાણતી હોવાથી કાયદેસરના નિવેદનો લેવામાં મુશ્કેલી પડી. આ સમસ્યાના નિરાકરણ માટે સુરત પોલીસે પહેલીવાર ગૂગલ ટ્રાન્સલેટ સોફ્ટવેરનો સહારો લીધો, જે આ કેસનું એક અનોખું જ પાસું બન્યું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે ત્રણેય યુવતીઓ બિઝનેસ અને ટુરિસ્ટ વિઝા ઉપર ભારત આવી હતી. જો કે થાઇલેન્ડની બંને યુવતીઓ એજન્ટો મારફતે આવી હતી, જ્યારે યુગાન્ડાની યુવતી દિલ્હીથી થોડા દિવસો પહેલા સુરત પહોંચી હતી. પોલીસે હાલ ત્રણેય યુવતીઓને નારી ગૃહમાં મોકલીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેસની તપાસમાં સૌથી મોટી અડચણ ભાષા આવી હતી, કારણ કે થાઇલેન્ડની બંને યુવતીઓને અંગ્રેજી, GUJARATI કે હિન્દી બોલી શકતી ન હતી અને વાંચી શકતી પણ ન હતી. તાત્કાલિક ધોરણે થાઈ ભાષા જાણતો કોઈ ઇન્ટરપ્રેટર ન મળતા કાયદેસરના નિવેદનો લેવામાં મુશ્કેલી થઈ હતી. તો આ સમસ્યાના નિવારણ માટે સુરત પોલીસે પહેલીવાર એક અનોખો અને હાઈટેક ઉપાય બનાવ્યો હતો. તેમણે ગૂગલ ટ્રાન્સલેટ સોફ્ટવેરની મદદ લીધી હતી. તો તપાસમાં દેહ વેપાર રેકેટ ચલાવવાની મોડસ ઓપરેન્ડી કાર્યપદ્ધતિ ઉપર સમાવેશ થાય છે. તો હાલ સમગ્ર મામલે સરથાણા પોલીસે આ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.